થરાદ તાલુકાના વાડીયા ગામમાં શક્તિ ફિલ્મના રિલીઝ સામે 500 પરિવારો એકજૂટ. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ફિલ્મ પર તાત્કાલિક પ્રતિબંધની માંગ ઉઠી. અમારી ઇજ્જતનો પ્રશ્ન, ગામજનોનો ઘેરો આક્રોશ. ગામના લોકોનો આરોપ, ફિલ્મમાં સમાજનું ચરિત્ર બદનામ. હાથમાં બેનરો, મોં પર ગુસ્સો. ગામના ચોરાહે જોરદાર પ્રદર્શન. પ્રશાસન પર વધ્યું દબાણ. કલેક્ટર કચેરીએ રજૂઆત બાદ જિલ્લા પ્રશાસન સતર્ક. પોલીસ તૈનાત, પરિસ્થિતિ પર કડી નજર. જો માંગ ન સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની ચેતવણી. સોશિયલ મીડિયા પર પણ બળવો. #BanShaktiFilm અને #SaveVadiyaVillage hashtag ટ્રેન્ડમાં. યુવાનોનો ડિજિટલ હુમલો, ફિલ્મ નહીં, અમારી પ્રતિષ્ઠા મહત્વની. હવે નિર્ણયનો કાઉન્ટડાઉન શરૂ. શું ફિલ્મ પર લાગશે પ્રતિબંધ કે ઉગ્ર બનશે આંદોલન? વાડિયા ગામમાં તણાવપૂર્ણ શાંતિ, આખા જિલ્લામાં ચકચાર.
દેવાભાઈ માલાભાઈ મારું નામ છે. થરાદ જિલ્લો, થરાદ તાલુકો, વાડિયા ગામનો રહેવાસી. સાહેબ, મારા બાળ બચ્ચા આજે ગામના અમે સુધારવા માટે માગી રહ્યા છે, બહાર મોકલ્યા છે અને આ લોકોએ અમારી બદનામી કરવા માટે કોઈ બાકી મૂક્યું નથી. અને અમારી એકલી સરકાર સુધી વિનંતી પહોંચવી જોઈએ કે આ પિક્ચર રિલીઝ થવું જોઈએ ને 27 તારીખે રિલીઝ થઈ રહ્યું છે અને અમે આ ફરિયાદ તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ અને અમારો આધાર તમારા સુધી જ છે, બરોબર છે? અને બાકી કે અમે અમારી કુમને સુધારી રહ્યા છીએ અને આગળ લાવવા માંગીએ છીએ, તો આ લોકો અમારા પાછળ શું કામ પડ્યા છે? જય ભારત માતા.
સામાજિક કાર્યકર્તા. આજે 25 વર્ષથી, 2001થી ને 2025 સુધી 25 વર્ષ પૂર્ણ થયા, વાડિયા ગામમાં કામ કરું છું. અને વાડિયાના લોકો જે અત્યારે હાલની તારીખમાં જે વર્ષો પહેલાં હતું એને ભૂલીને અત્યારે સારા રસ્તે જઈ રહ્યા છે. છોકરાઓ ભણી રહ્યા છે, એ લોકો ધંધા રોજગારી કરે છે. આ બધું કરવા છતાં કોઈને ખબર નહીં, મને ખબર નથી કે આ લોકોને ખબર નથી, કોઈ પણ એવી કોઈ ગુજરાતી મૂવી રિલીઝ કરે છે, એનું નામ શક્તિ છે. અને શક્તિના નામ ઉપર અત્યારે શક્તિ એટલે માં જગદંબા કહેવાય, એના ઉપર એક કલંકિત કરી અને વાડિયાનું નામ લઈ અને કલંકિત એવી સ્ટોરી બનાવી રહ્યા છે. એટલે એમને પહેલાં તો ઇતિહાસની ખબર નથી કે 2200 વર્ષ પહેલાં આ બધું, અને ઇતિહાસ વગર આ લોકો જે આ લોકોને કલંકિત કરી રહ્યા છે, એના માટે ખરેખર એ લોકો ઉપર કેસ થવો જોઈએ, એની મૂવી રિલીઝ ના થવી જોઈએ. અને એ પોતે જાણ્યા અને જોયા વગર જ્યારે આ રિલીઝ કરી રહ્યા છે ત્યારે એના ઉપર મોટામાં મોટો કલંક થશે અને એના ઉપર આ બહેનો, આખું ગામ, અમે પહેલાં તો એના ઉપર અમે પગલાં એક્શન લઈશું અને જો કંઈ એક્શન લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન સાથે ભૂખ હડતાળ ઉપર બેસીશું.
મારું નામ રમેશભાઈ ભલાભાઈ સરણિયા, ગામ વાડિયા, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ. સર, હવે મારા વાડિયા ગામ માટે એક મૂવી બનાવી છે ગુજરાતી.
મૂવીનું નામ શક્તિ છે. એ આ લોકોએ પરવાનગી વગર અત્યારે મૂવી બનાવી છે અને અમારા ગામને એક તો મેન મેન કરીને અમારું ગામ જે આગળ અને પંથે ચાલે છે અને આ લોકો અમારા ગામને એક બદનામ કરવા મથે છે અને ક્યારે આ મૂવી બંધ નહીં થાય તો આના માટે અમે આગ્રહ ઉગ્રહણ કરશું અને ભૂખ હડતાલ પર બેસીશું. મહેરબાની જેમ કરીને ભાઈ આ મૂવી 27 તારીખે રિલીઝ થવી સર જોવે નહીં થશે તો આના મોટા મોટો મારી સમાજ નહીં પણ બીજા આગળ આપણે 50-60 ગામડાને ભેગા કરીને મોટામાં મોટું આંદોલન કરવામાં થશે.